આવી શકે છે તો તેવી માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બે લાયક દબાવી દેજો તો મિત્રો વાત ચાલુ કરીએ તો જ્યારે અગાઉ આપણે એક વિડીયો આપ્યો હતો એનાલિસિસનો ત્યારે મિત્રો આપણે જાન્યુઆરી મહિનો ચાલુ થયો ત્યારે આપણે એનાલિસિસનો વિડીયો આપ્યો હતો ત્યારે આપણે કહ્યું હતું કે સોનાનો ભાવ છોતેર હજારની આસપાસ હતો ત્યારે મિત્રો એક આપણે એવી ખાસ અપડેટ આપી હતી કે સોનાનો ભાવ એસી થી લઈને એક્યાસી હજારની સપાટી ઉત્તરાયણ બાદ કુદાવી શકે છે

તો બે તરફી કારણો ના લીધે અત્યારે પણ તમે સોરુ ખરીદી શકો અને સોનાનો વધવાનો જ છે અને મિત્રો છેલ્લા પાંચ થી છ દિવસથી સોના અને ચાંદીના ભાવમાં પણ ભયંકર વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે તો મિત્રો તે વધારો શાના લીધે છે તેની વાત કરીએ તો મિત્રો જે અમેરિકન ફેડ વ્યાજદર ની અંદર

ખરીદી લેવું હોય તો મિત્રો સોનું ખરીદી શકાય અને મિત્રો જો યુએસ અપેક્ષા ઊંચા આવ્યા તો મિત્રો સોના અને ચાંદીના ભાવને પણ ભયંકર અસર કરે છે અને મિત્રો આગામી સમયમાં વૈશ્વિક સમસ્યાઓને લીધે પણ ચાંદી એક નવો વેગ પકડીને મિત્રો લાખની સપાટી પણ ફરી કુદાવી શકે છે તેવા પણ અત્યારે સમાચાર આવી ગયા છે તો જે મિત્રોને ચાંદી પણ ખરીદવાની હોય તેવા મિત્રો અત્યારે ચાંદી પણ ખરીદી શકે છે અને થોડું કરેક્શન આવે તો કરેક્શનની રાહ પણ જો શકે છે થોડું કરેક્શન આવે ત્યારે પણ ખરીદી લો તો તમે નુકસાનીમાં ન રહો અને મિત્રો અત્યારે સૌથી મોટી વાત કરીએ તો મિત્રો જે ચાઇના છે ચાઇનાની અંદર મિત્રો જે વૈશ્વિક મંદીનો માહોલ જોવા મળતો હોય જેટલી ચાઇનાની અંદર માંગ વધુ ઊભી થતી હોય ચાઇનાની જીડીપીમાં જે કંઈ પણ ફેરફાર થતો હોય તેની સીધી અસર મિત્રો ચાંદીના ભાવ ઉપર થતી હોય છે કારણ કે મિત્રો ચાંદીનો ભાવ એ ચાઇના ઉપર આધાર રાખતો હોય છે અને સોનાનો ભાવ એ મિત્રો અમેરિકા ઉપર આધાર રાખતો હોય છે કે જેમ

તો મિત્રો સોનું ફરી છોતેર હજાર અથવા તો પંચોતેર છે જેની અંદર મિત્રો સૌપ્રથમ આજે આપણે ચાંદીના ભાવની વાત કરીએ તો એક ગ્રામ ચાંદીના ભાવ છે આજે અઠયાસી રૂપિયા દસ ગ્રામ ચાંદી આઠસો છ્યાસી રૂપિયામાં જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ આઠ હજાર આઠસો રૂપિયા અને મિત્રો એક કિલો ચાંદી ભાવ અઠ્યાસી હજાર છસો ને ત્રીસ રૂપિયા જોવા મળી રહ્યો છે આજે આઠ હજાર ત્રણસો છેતાલીસ રૂપિયા દસ ગ્રામ સોનું ત્યાં હાજર ચારસો સાઠ રૂપિયામાં જયારે સો ગ્રામ સોના ભાવ આઠ લાખ ચોત્રીસ હાજર છસો રૂપિયા જોવા મળી રહ્યા છે જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો બાવીસ કેરેટ સોના

સમાચાર આવી ગયા છે કારણ કે મિત્રો ટેરિફ ની અંદર જે અમેરિકા વેલ્યુ વધારવામાં આવશે ટેરિફ ની વેલ્યુ વધશે તેના લીધે મિત્રો સોના અને ચાંદીના ભાવની અંદર પણ ફરી એકવાર ભયંકર વધારો ઘટાડો આવી શકે તો જે મિત્રોને સોના અને ચાંદીની ખરીદી કરવી હોય તેવા મિત્રો માટે અત્યારે યોગ્ય સમય આવી ગયો છે તો અત્યારે ત્વરિત જ તમે સોના અને ચાંદીની ખરીદી કરી શકો છો અને જે મિત્રોને રોકાણ કરવું હોય તેવા મિત્રો પણ માટે પણ અત્યારે યોગ્ય સમય આવી ગયો છે કારણ કે મિત્રો અત્યારે સોના અને ચાંદીનો ભાવ ઘટાડા તરફ જઈ રહ્યો છે તો જે મિત્રોને રોકાણ કરવું હોય તેવા મિત્રો પણ અત્યારે રોકાણ કરી શકે છે